Friends, welcome to Meaning in Gujarati channel.
Play. Play શબ્દનો અર્થ રમવું, નાટક, લીલા, ખેલ, તમાશો, ગમત, નાચ, હેલા, મનોરંજન, ઢોંગ કરવો, જુગટું, વાદ્ય વગાડવું કે નાટક ઇત્યાદિમાં કોઈ પાત્રનો ભાગ ભજવવો થાય છે. Play શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He loves to play table tennis. અર્થાત તેને ટેબલ ટેનિસ રમવું ગમે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The play was a very great success. અર્થાત આ નાટકને ખૂબ જ મોટી સફળતા મળી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The boys wanted to play football. અર્થાત છોકરાઓ ફૂટબોલ રમવા માંગતા હતા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.